તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં મુસ્લિમ બિરદારોના 30 દિવસના રોજા સંપન્ન થયા, જ્યાં ભાઈચારાની ભાવના સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. વિશ્વમાં ભાઈચારાની ભાવના સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી, જ્યાં વિવિધ સ્થળોએ મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની ઉજવણી કરી. ભાઈચારાના માહોલ વધુ બળવત્તર બને એવી દુઆઓ પણ કરવામાં આવી.
ઈદગાહ મસ્જિદમાં, ગાજરાવાડી ખાતે આવેલી ઈદગાહમાં ઈદની નમાજ વિશેષ અદા કરી છે અને વધારે પડતી સંખ્યામાં, હજારોની સંખ્યામાં મુસ્લિમ લોકોએ નમાઝ અદા કરી.
आज रमज़ान ईद है और हर इस्लामी भाई और हर समाज के भाइयों को हमारे तरफ से ईद मुबारक और आप सब कबूल करना और अच्छी तरह से ईद को सेलिब्रेट करना और किसी भी बात से कौमी एकता के साथ इस ईद को मनाना, ये मेरी।